કચ્છ જિલ્લા શિક્ષણ અધિકારી દ્વારા ધોરણ 10 અને 12ના વિદ્યાર્થીઓને પ્રેરણા આપવા માટે સેમિનારનું આયોજન કરવામાં આવ્યું.
નમસ્તે મિત્રો, જિલ્લા શિક્ષણાધિકારીની કચેરી જે છે એમના દ્વારા આ 10મા અને 12માના વિદ્યાર્થીઓ માટે એને પ્રેરણા આપવા માટે એક સેમિનારનું આયોજન થયું છે. લાસ્ટ યર પણ થયું હતું આવું આયોજન અને ખૂબ બહોળી સંખ્યામાં બધા વિદ્યાર્થીઓ આવ્યા છે. અને સૌથી પહેલાં તો હું આ જિલ્લા શિક્ષણાધિકારીની કચેરીના જે હેડ છે સંજયભાઈ પરમાર અને એમની સમગ્ર ટીમને હું સાધુવાદ આપું છું કે બહુ સ્તુત્ય પગલું છે. આ કચ્છની પ્રજાએ જાણવા જેવું છે કે આપણો વિકાસ ગમે તેટલો થાય, આપણું ભવિષ્ય આપણા બાળકો છે. જો એને સાચું યોગ્ય માર્ગદર્શન અને નોંધજો મારો શબ્દ, યોગ્ય સમયે અપાતું માર્ગદર્શન એ બહુ મોટો ચેન્જ લાવે છે. અને છોકરાઓને અત્યારે 10મા 12મા ધોરણની અંદર યાદ કેમ રાખવું અને સ્માર્ટ કેમ બનવું એ તો બધું ભણાવવામાં આવે, પણ આ પરીક્ષાના સમયે જે બીજી જે પરીક્ષા મનના સ્તરની હોય, જેને સ્ટ્રેસ મેનેજમેન્ટમાં જે મહત્ત્વ આપવામાં આવે છે, એના સંદર્ભમાં માર્ગદર્શન માટે આખો સેમિનાર છે અને ખૂબ સુંદર મજાનું આયોજન છે અને મને પણ વક્તા તરીકે બોલાવ્યો છે. તો આજે હું તમે લોકો જોજો, આ 50 મિનિટ કે એક કલાકની અંદર આ બાળકોના મનને કેવી રીતે બદલી શકાય અને પ્રેરણાઓથી કેવી રીતે ભરી શકાય. પ્રેરણા જ આપણું જીવન છે, સામાન્ય જીવન નહીં પણ પ્રેરણા સાથેનું જીવન છે. એ સફળતાનો એક જેને કહેવાય ને કે પાયો છે, બેઝ છે. તો એના માટે આખું આયોજન કરવામાં આવ્યું છે. છોકરાઓ માટે એટલું હું કહીશ કે શક્તિ અને સામર્થ્ય ભગવાને આપણા બધામાં મૂક્યું છે. સ્વામી વિવેકાનંદ કહે કે તમે બધા અમરતાના સંતાનો છો, અમર જે તત્વ છે સંતાનો છો, પણ આપણી અંદરની આ જે શક્તિ અને સામર્થ્ય છે જો એ ફોકસ નહીં થાય તો ડીફોકસ થયેલી વસ્તુ છે એ ક્યારેય પોતાના લક્ષ્યને શૂટ આઉટ કરી શકતી નથી. તો આ પણ મુદ્દો જુદો જ છે આખો, ખાલી ફોકસિંગ નથી. ફોકસિંગ ત્યાં જ થાય જેમાં તમને રસ પડે. અને ખરેખર અમારા જેવા લોકો જે ભણાવે, છોકરા સમજાવે છે, આ જ સમજાવે છે કે તમે જે ભણો છો એને એન્જોય કરો છો કે નહીં. ઇવન હું અત્યારે જઈને ત્યાં આ જ વાત કરવાનો છું કે એક્ઝામ છે તો એક્ઝામના ભયથી ભયભીત થાવ છો કે એક્ઝામને માણવા માટે તમે ઉત્સાહિત થાવ છો. જો એક્ઝામ તમારા માટે મહોત્સવ થઈ જશે તો એક્ઝામમાં તમે કલ્પના નહીં કરી હોય એવું તમે લખી શકશો. પણ જો એક્ઝામને તમે તમારા પોતા માટે કંઈક સ્ટ્રેસનું કારણ માનશો તો તમે તમારું અભિવ્યક્તિ જે સમય થવાની જોઈએ એ નહીં કરી શકો. એટલે છોકરાઓએ બહુ ડરવાની જરૂર નથી, ભયભીત થવાની જરૂર નથી, ફોકસ થઈ જશે. રસ પડવો જોઈએ, તમને ઇન્ટરેસ્ટ ક્રિએટ થવો જોઈએ. અને અમારું કામ જ આ છે કે આ સમયે છોકરાઓને કેવી રીતે એક્ઝામના સંદર્ભમાં રસ ઉત્પન્ન કરી શકીએ. ખૂબ સરસ મજાની વાત છે. મને તો લાગે ખરેખર અમારો એક કલાક છે ને વાલીઓ સાથે પણ ગાળવો જોઈએ. આ સેમિનારો માત્ર વિદ્યાર્થીઓ પૂરતા નહીં, એના વાલી માટે એક્સ્ટ્રા સેમિનારો હોવા જોઈએ જેમાં માત્ર માત્ર વાલીઓ હોય. અને વાલીઓને તો ઘણી વખત મને ખીજાવાનું મન થાય કે ટુ મચ પ્રેશર જ્યારે છોકરા ઉપર કરવામાં આવે ત્યારે છોકરો કે છોકરી અંદરથી તૂટી જતા હોય છે, જેની કલ્પના માતા પિતા કરી શકતા નથી. ઘણી વખત એવું જોવા મળે કે માતા પિતાને જે કરવું હોય એ ન કરી શકે અને છોકરાઓ દ્વારા પૂરું કરવા માગતા હોય, તો આ જે મેથડ છે એ બરાબર નથી. અને ખલીલ જિબ્રાનનું વાક્ય દરેક માતા પિતા યાદ રાખવું જોઈએ કે તમારા સંતાનોના તમે માલિક નથી, એ તમારા દ્વારા આવે છે, તમારામાંથી આવતા નથી. અને એના પોતાના સ્વપ્નો હોય, એની પોતાની દુનિયા હોય. તમારો રોલ માત્ર ને માત્ર સપોર્ટ સિસ્ટમમાં છે, નહીં કે એના માલિક બનીને સંપૂર્ણપણે એને મેનેજ કરવામાં. તો માતા પિતાઓનો કહીશ કે આગ્રહ ન રાખે, છોકરાઓને એની સિમ્પલ ગેમ, એની નેચરલ ગેમ રમવા દે અને છોકરાઓ ચમત્કારિક રિઝલ્ટ આવશે. એના માટે હું જેટલો આશાવાન છું, તમે પણ તમારા સંતાનો માટે આશાવાન બનો.
આજે કચ્છ જિલ્લાની જાહેર જનતાને જણાવતા આનંદ થાય છે કે અત્રેની ડીઓ કચેરી અને માનનીય ડીઓ શ્રી સંજય પરમાર સર દ્વારા અગાઉથી આયોજિત આજના કાર્યક્રમમાં 3000થી વધારે વિદ્યાર્થીઓ ઉપસ્થિત છે. અને આપે કહ્યું એ પ્રમાણે અમે કચ્છ જિલ્લાના વિદ્યાર્થીઓ વધુને વધુ પ્રોત્સાહિત થાય અને ખાસ કરીને પોતે જાગૃત બને અને તેમજ સાથે સાથે એમના અભિભાવકો પણ એમના બાળકોની અંદર જે ક્ષમતા છે એ ક્ષમતા વધુ પ્રદીપ્ત થાય માટે એમને પ્રોત્સાહન આપે એ આજનો મુખ્ય હેતુ છે. હા, વિદ્યાર્થીઓમાં ખૂબ શક્તિ હોય છે અને આપણે સંસ્કૃતિ, સાયકોલોજી અને સાયન્સની પરિભાષામાં કહીએ તો બધા જ બાળકો તેજસ્વી છે, બધા જ બાળકો સક્ષમ છે. માત્ર ને માત્ર એ બાળકો પોતે થોડાક જાગૃત બની અને પોતાનો જે નિર્ધારિત લક્ષ્યાંક છે એના વિશે સજગ બને અને સાથે સાથે એમના જે માતા પિતા છે એ એમને એમની યાત્રામાં પ્રોત્સાહન આપે. એટલે આજની તારીખે જે બંને વક્તાઓ શ્રીઓ છે, ડૉક્ટર નાકરાણીજી અને આપણા પૂજ્ય સ્વામી પ્રદીપ્તાનંદજી, તેમજ સમગ્ર ટીમ એજ્યુકેશન દ્વારા આજે જે સુંદર આયોજન કરવામાં આવ્યું છે એમાં વિદ્યાર્થીઓ પોતે પોતાનું જે મહેનત છે એને ખૂબ સારી રીતે આગળ વધારી અને ધોરણ 12 અને ધોરણ 10ની અંદર તેજસ્વી પરિણામો પ્રાપ્ત કરે એ આજના કાર્યક્રમનો મુખ્ય હેતુ છે. હા, ખાસ કરીને જ્યારે કોઈ પણ અધ્યયન નિષ્પત્તિની વાત હોય અને ખાસ કરીને આપણું એટલે કે ખાસ કરીને અમારું એજ્યુકેશનનું અને ગુરુજનોનું કામ એ છે કે વિદ્યાર્થી એ કોઈ પણ ભાષા હોય તો એ ભાષાની અંદર એ વિષય જે મુકાયેલો છે એની એને સાચુકલી સમજ કેમ પડે એટલા માટે અર્થગ્રહણ કૌશલ્ય બહુ મહત્ત્વનું છે. અને હું એમ કહીશ કે કોઈ પણ ભાષા હોય તો જ્યાં સુધી વિદ્યાર્થી એ ભાષાના શબ્દો, એના વાક્યો અથવા તો એ જે કંઈ વિષય વસ્તુ કહેવામાં આવ્યું છે એ સમજતો નથી ત્યાં સુધી એના મન સુધી પહોંચતું નથી. એટલે મેં વિદ્યાર્થીઓને કહીએ છીએ કે કોઈ પણ વિષય હોય એ સહેલો જ છે, માત્ર તમારે એને સમજવા માટેની મથામણ કરવાની છે અને મથામણમાં તમને માર્ગદર્શક રૂપે ગુરુજનો અને સાથે માતા પિતા પણ તમારી સાથે છે, તમારા ભાઈઓ બહેનો પણ સાથે છે, તમારા સહાધ્યાયી સાથીઓ પણ તમારી સાથે છે. એટલે ખાસ કરીને જ્યારે જ્યારે કોઈપણ પ્રકારનો પ્રશ્ન મૂંઝવતો હોય તો એ નિખાલસતાથી ચર્ચા કરી શકે છે. એ સિવાય અમે જિલ્લા કક્ષાએ જે હેલ્પલાઇન શરૂ કરેલ છે, એ હેલ્પલાઇનમાં પણ વિદ્યાર્થીઓ કોઈપણ પ્રકારની મૂંઝવણ રાખ્યા વગર પોતે અમને પ્રશ્ન કરી શકે છે અને એમના પ્રશ્નનું 100% નિરાકરણ આવશે. અને છેલ્લે જ્યારે આ પરીક્ષાલક્ષી માહોલ છે ત્યારે હું કચ્છની જાહેર જનતા, વિદ્યાર્થીના માતા પિતાને કહીશ કે તમે જ્યારે કોઈપણ વસ્તુનું સરવૈયું કાઢવા બેસશો ત્યારે તમે જો આખા બધા ઉદાહરણોનો અભ્યાસ કરતા હશો તો જે જે ક્ષેત્રમાં જેમને અભૂતપૂર્વ સિદ્ધિ પ્રાપ્ત કરી છે એ વ્યક્તિઓનું જીવન જોજો કે જેની અંદર કદાચ એમની શૈક્ષણિક સિદ્ધિ ઓછી હશે, પરંતુ એમને પ્રાપ્ત કરેલી એમના ક્ષેત્રની જે માસ્ટરી હોય, એ પછી કોઈ પણ વિષય હોય, તો એની અંદર એ ખરેખર એમને ખૂબ દિલથી કામ કર્યું છે. એટલે વિદ્યાર્થીઓના રસને જાણી અને એ દિશામાં આપણે એમને પ્રેરિત કરીએ.